નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો તમને ખબર છે થોડા સમય પહેલા મનસુખભાઈ રાઠોડનો એક વિડીયો વાયરલ થયો હતો જેની અંદર મિત્રો તે એક વ્યક્તિ સાથે એક અંકિત વાઘેલા સાથે વાત કરી રહ્યા હતા તેમાં તેઓ જણાવી રહ્યા હતા કે તેમને અરજી આપી હતી અને તેના લીધે નાગદાનભાઈ આહિરને જેલ થઈ હતી પરંતુ મિત્રો ત્યારબાદ નાગદાનભાઈ આહિર જે છે જેલમાંથી છૂટ્યા છે અને ફરીથી તેમને મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો છે અને આ બાબતને લઈને ખૂબ જ જોરદાર ચર્ચા તેઓ મનસુખ રાઠોડ સાથે કરી રહ્યા છે તો આવો સાંભળે મિત્રો નાગદનભાઈ આહિરે મનસુખભાઈ રાઠોડને આ બાબતે શું ચર્ચા કરી છે એ પહેલાં જો મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બે લાયકન પણ દબાવી દેજો મજામાં છે શું છે તબિયત પાણી સારા ઠીક ઠીક કાંઈ વાત ક્યારે કાલે છૂટ્યા પ્રમદી ચાર પાંચ દિવસ થઇ ગયા ઠીક ઠીક હું છે બીજું નવીન માં નવીન માં શાંતિ છે હરિ ઓમ ઠીક ઠીક હવે પાછા કઈ લકડા બકડા લેતા નહી બોલ્યા કોઈ સડાવ એમ સડતા નહી પાછા ભાઈ ગયા માએ સડાવ એ સડવું નથી આપણે કેમ કે બધાય ને અરે મિત્રતા રખાય તમે આખી વાત મારી વાત સાંભળો મે તમને ગાળો એ દીધી છે મે તમને જે પણ કીધું હશે તમે કેમ ના કર્યું હું એમ કહું છું હું તમે કેમ ન કર્યું તમે કેમ ફરિયાદ ના કરી

હું તમને કહી દઉં મિત્રતા જો ઈ ઓલા ભાઈ નો મને ફરિયાદી છે ને જે ફરિયાદી મનજીભાઈ એને તમારી સામે એ થોડા કરતો તમને વાંધા અરજી દે તમારી સામે વકીલ રોકત દ્વેષ નથી કર્યો દાદા ખબર છે જામીન થઈ ગયા તો તમારે જામીન પડ્યા નહીં કોઈ જામીન મળ્યું નતું ત્યાં અમારી સમાજ કે અમારા કાર્યકરો કોઈ એવા નથી તમને દુઃખ દેવા માંગે છે અમારી સમાજ જ એવી નથી તમારી મારી વાત સાંભળો હા તમે હું કે વસંતભાઈ આપણે બધા બરોબર

સમાજ એક જ માનવ સમાજ છે એનાથી બીજી એક સમાજ નથી જનાવર ની સમાજ છે એ જનાવર ની સમાજ જ છે હા એ તો બરાબર મારી વાત સાંભળો એ ભાગલા પાડ્યા છે આપડે હવે એ બીજું મારી વાત સાંભળો હું એમ કઉ છું કે હું તમને જે બોલ્યો તે તમારી પ્રત્યે લાગણી છે ઈ નાગદાન ભાઈ તોય હારી લાગે જે માણસ ને તમારી પ્રત્યે એલર્જી છે એને તમે મીઠી વાતો કરો તોય કડવી લાગે કાકા તમે સાંભળો સાંભળો મારા વાગ વિસ્તારમાંથી હજી સુધી કોઈ દલિત નો મને ફોન આવ્યો નથી એક રાપર થી આવ્યો હતો અને એક બાબુભાઈ ભટ્ટી થોડાક વાતું કરતા અને બાબુભાઈ ભટ્ટી મારો મિત્ર છે અને એના માંથી મને દુખે બહુ છે એની દીકરી માટે બન્યું અને આજની તારીખ માં પોતે ગાંધીધામ માં બચારો મજૂરી કરે છે ગામમાં મો દેખાડે એવો નથી સમાજ બે ચાર ભાઈ નાગદાન ભાઈ ભાઈ તમે હજી તમારી હજી વિચાર ખોટી છે કોઈ પણ ની દીકરી હોય ભેગા ભણતા હોય એનો કોઈ ની પ્રેમ હોય તો એમાં પડવાનું અને બધા વ્યવસ્થિત માણસો એવું નઈ એમાં ચાર પાંચ તો રાજકારણી છે રૂપિયા વાળા છે તો દલિત ના એક દીકરા ને અગ્નિ માં પડ્યો અને હરગો એને તમારે પ્રૂફ જોતું હોય તો આહીર છે જે દવાખાને લઈ ગયો ને સહી સિક્કા

પણ નથી તો તમારે આ વસ્તુ તમે મને ગરીબ માણસ ને આવડે બધે માર્ગે ચડાવી ને છે તમે હજી સમજતા નથી જો એ નતું કરવાનું સાહેબ એના છોકરા જે રઝળતા હતા ને હું મનસુખભાઈ તમને કહું છું મેં આખી વાત સમજતા નથી સાહેબ તમે તમે છે ને નાગદાન તમારી પ્રતિ અમે એ લાગણી દર્શાવી છે તમને આવડા લોકો જેમ જેમ ઠૂઠે ચડાવે છે તમે હવે ચડતા નહી એના માટે મારી વાત સાંભળો અમે ઠૂઠે નહીં અમે આશરો લઈને અમારે આંગણે આવે ને આયર ને આંગણે

તમે ભાઈ નાગદાન ભાઈ તમે જે ભોગ બન્યા ને એ તમે તમારા હિસાબે નથી બન્યા તમે તમારા ઓલા અમાલિયા દલાલિયા ની હિસાબે તમારા ઘલાણા તમારી એ કોઈને પ્રોબ્લેમ નથી હવે તમે હજી અટાણે આજે ઓલા કરણ સાતળીયા તમારો વિડીયો મૂકો

ક્યાં જરૂર પડે હું એક ઓડિયો નહી ભાઈ મને મેં નાગદાન ભાઈ મદદ કરી હતી ઈ છોડી દો ને સાહેબ કેમ કે સાથે રેવું જીવન આપડા ભારત ની અંદર

ઈ કઈ એવું છે નહીં કોઈને તમારી પ્રત્યે રાગદ્વેષ નથી પણ આપણે બોલવામાં થોડું ધ્યાન રાખવું આપડે આવી રીતે જો આટણ મારું તારું કરી તમારા ન મારા ઈ શબ્દ કાઢી જ નાખો નથી અત્યારે તમે આખી વાત તમે આ જે વાત છે ને અમારા આહીર ને તમારા દલિતો અમારા આમાં આહીર કોણ આહીર અહીંયા કોણ અરે ભાઈ એક તમે સમાજ તમે સમાજ મૂદો મેલો ને પહેલી સમાજ કે તમને કીધું સમાજ ને સમાજ હાચવે અમે હાચવા સાંભળો નાગદાનભાઈ સમાજ જેની માનવ સમાજ થી બીજી એકય સમાજ જ નથી એમ કહું હા પણ એમ નહીં ઉપર ઉપર આખા ભાગામ માં અમરેલી ની અંદર આયું એમાં આયર ની દીકરી જે ભાઈ ને આંગણે પેલી જીતી પેલી સમાજ ને ભાઈ ને આંગણે દી કે તમારા દલિત ને આંગણે આપડા મોઢેથી વખાણ કરી છે તો જગાત વખાણ કરાય એના આપડા વખાણ નો કરવાનો જે તમે વાત કરો છો ને એ આપડે નો બોલવું હવે રામ ભગવાન ક્યાં ટપાલ લખી છે મારા વખાણ કરો

અઢાર વરસ થઈ ગઈ તમને કાયદાની ભલે રાખી લે એ બરોબર છે પણ એક વાર ની નજર સામે આવે એ ખબર નથી સાહેબ તમે આખી વાત સમજતા નથી ઘર ફૂટે ઘર જાય તમારી દીકરી અઢાર વર્ષ ની થઈ ગઈ એના કાયદામાં જોગવાઈ મળી ગઈ છે મારે તારા બાપ ને ઓળખતી નથી ના પડતી

એનો ઓડિયો કરે કે ના આપે પણ આયર નો દીકરો લખાગત ગામ ની અંદર એવો છે કે કદાચ ના ખુ હોય કે હું

મારી વાત સાંભળ ચાર કિલો થી લાઈન દાબી ને પેલા મુરત માં ચોવીસ કલાક ની લાઈટ માં અમે લઈએ છીએ લખાદર ગામ ની આંગણે બીજા ની માની તાકાત એ નથી કોઈ નથી લઇ આવી શક્યો મારી વાત સાંભળો ઈ બીજી વાત કાપી નાખો પણ આ જે કરણભાઈ ભાઈ ના માં તમારો પાછો ઓડિયો ચડાવીને ઓલા હક્કુ ભાઈ સીધો વિવાદ કર્યો એવું નો કરાય ના ના સો ટકા હે સારું હાલો મળશું નિરાતે હો બોલો બોલો